JAY SWAMINARAYAN. તારીખ બે ત્રણ બે હજાર ચોવીસ, મહાવદ સાતમ શનિવાર. એકવાર ગામ સનાળામાં હરિભક્ત વિપ્ર મૂળજી મહારાજના કાકા હિરજી મહારાજે દેહ મેલ્યો. ત્રીજે દિવસે મૂળજી મહારાજ પોતાની ઓસરીની કોર ઉપર બેસીને દાંતણ કરતા હતા. તે વખતે તેમને શ્રીજી મહારાજના દર્શન થયા ત્યારે મૂર્તિમાં પોતે જોડાઈ ગયા અને લક્ષ્ય થયો અને અક્ષરધામમાં ગયા. ત્યાં મૂળજીએ શ્રીજી મહારાજને દિવ્ય સિંહાસન ઉપર વિરાજમાન દીઠા અને ફરતા અનંત કોટી મુક્તને બેઠેલા દીઠા ને પોતાની વૃત્તિ શ્રીજી મહારાજની મૂર્તિમાં પરોવાઈ ગઈ. ત્યારે શ્રીહરિ કહે જે મૂળજી, તું પાછો દેહમાં જા ને ત્યાં સર્વને સત્સંગ કરાવજે ને તને ત્યાં બેઠા અનંત ધામોના ભગવાનની મૂર્તિઓ દેખાશે, તેની પણ તું ત્યાં વાતો કરજે ને અમે તને આજથી આઠમે દિવસે બાર વાગે તેડવા આવીશું, તે વાત પણ સૌને કહેજે. એમ કહી તેને પાછો દેહમાં મોકલ્યો ને જાગ્રત થયા ત્યારે તેમના ભાઈ તથા કુટુંબીજનોએ પૂછ્યું, તને શું થઈ ગયું હતું? ત્યારે તે કહે કે મને તો શ્રીજી મહારાજ પોતાના અક્ષરધામમાં તેડી ગયા હતા. એમ કહીને પછી બપોરે જમીને ચોરે ગયા અને ગામના માણસોને ભેગા કરીને અક્ષરધામના સુખની વાત વર્ણવીને કરી ને બીજા પણ ધામોની વાત કરી તથા લોક લોકાંતરની વાતો કરી અને ચાર વેદ તથા છ શાસ્ત્ર અને અઢાર પુરાણની પણ વાતો કરી. પછી કહ્યું જે મારે આજથી આઠમે દિવસે આ દેહ મેલીને ભગવાન સ્વામિનારાયણના અક્ષરધામમાં જવું છે. તે વાત સાંભળીને સૌ આશ્ચર્ય પામી ગયા. તે વખતે ગામના કાઠી દરબાર તથા લીંબો પટેલ તથા ગીલો ઠક્કર તથા દેવચંદ ઠક્કર વગેરે સૌએ કહ્યું કહ્યું છે, તું આઠમે દિવસે ધામમાં જા તો અમારે સર્વને સત્સંગી થાવું ને સ્વામિનારાયણની કંઠી બાંધવી. ત્યારે મૂળજી વિપ્ર કહે, જરૂર આઠમે દિવસે મને સ્વામિનારાયણ ભગવાન તેડી જશે. પછી આઠમે દિવસે તેના કાકાનું અગિયારમું હતું, તેથી કારજ ઉપર આવેલા સર્વે વિપ્રોને સવારમાં બોલાવીને વાત કરી છે, આજ બપોરના બાર વાગે મારે દેહ મેલવો છે, માટે તમે કણબીની ડેલીમાં બંદોબસ્તવાળું મોટું ફળિયું છે ત્યાં રાંધવાનું રાખો ને બાર વાગ્યા પહેલાં સૌ જમીને પરવારી જાજો. એમ કહી ત્યાં સીધાનો સામાન મોકલાવ્યો. ત્યારે સૌ બ્રાહ્મણો પરિણામ્યા પરિયાણા જે આપણે વહેલા રાંધીને જમી લેવું. ત્યારે બેક જણા બોલ્યા જે તે શું ભીષ્મ પિતામહ થયો છે કે બાર વાગે દેહ મેલશે? એમ વાતો કરતાં કરતાં સૌ અગિયાર વાગે જમીને પરવાર્યા ને બાઈ ભાઈ સર્વે મૂળજીભાઈની પાસે આવ્યા અને ગામના દરબાર પણ પોતાના ચાકર લોકોને સાથે લઈને આવ્યા અને લીંબા પટેલ, ગીગા ઠક્કર, દેવચંદ ઠક્કર પણ આવ્યા.
તે વખતે મૂળજી મહારાજે ઘડીએક સૌ પાસે સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્ર નામની ધૂન કરાવી. પછી કહ્યું, હવે રાખો. પછી સૌ સગાવાલાને ભલામણ કરી જે મારી વાંસે કોઈ રોષો નહીં ને સાકર વેચજો, કારણ કે આ સનાળા ગામનો ગરાસ મને મળે તો તમે રાજી નહીં? ત્યારે સૌ સગાવાલા કહે, અમે રાજી થઈએ. પછી વળી મૂળજી મહારાજ બોલ્યા કે મને વડોદરાનું રાજ્ય મળે તો? ત્યારે સગા કહે, ત્યારે અતિ રાજી થઈએ. પછી મૂળજી મહારાજ બોલ્યા, આજે આ સમયે મને અક્ષરધામની પ્રાપ્તિ થશે તો કરોડ વડોદરા મળ્યા વડોદરા મળ્યા તેમ જાણજો. એમ વાત કરતાં બાર વાગ્યાનો વખત થયો ત્યારે મૂળજી મહારાજ સૌ માણસોને જય સ્વામિનારાયણ કહીને બોલ્યા છે, આ સ્વામિનારાયણ ભગવાન તથા ગોપાળાનંદ સ્વામી આદિક અનેક મુક્તો મને તેડવા આવ્યા છે, તે ભેળો હું અક્ષરધામમાં જાઉં છું એમ કહીને દેહ મેલ્યો. તે વખતે બીજા પણ ઘણા માણસોને શ્રીહરિના દર્શન થયા, સાધુના દર્શન થયા, તેથી સૌ આશ્ચર્ય પામ્યા. પછી ગામના દરબાર તથા લીંબો પટેલ, ગીલો ઠક્કર, દેવચંદ ઠક્કર વગેરે ઘણા માણસો વર્તમાન ધારણ કરીને સત્સંગી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.